જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે જગદીશભાઈના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. જગદીશભાઈનું ગામ છે કોટડી, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી. જગદીશભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
હે આઠે કુવાને નવ પાવઠા હોજી રે. હે આઠે કુવાને નવ પાવઠા હોજી રે. હે પાવઠડે કાંઈ પાણી કલંગી વાળો રે કા, હે કાન મારે ઝુમા રે. પાવઠડે કાંઈ પાણી વિહાર મારા, કલંગી વાળો રે કાન, હે કાન મારે ઝુમા. હે આઠે કુવાને નવ પાવઠા હોજી રે. હે આઠે કુવાને નવ પાવઠા હોજી રે. જય હો. બાપુ, હા. હે પાઠે તે કાન ઘોડા ખેલવે હોજી રે.